દર્શક મિત્રો, કિસાન સંવાદ ટીવીમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ઘણીવાર આપણે સમાજની અંદર જોઈએ છીએ કે કોઈ પણ વ્યક્તિ એકવાર નિષ્ફળ જાય તો એ નિષ્ફળતાને હિસાબે એ એના નામમાં જે નેગેટિવ વિચારો આવે છે અને એ માણસ આત્મહત્યા સુધી આત્મહત્યા પણ કરી લે છે. પણ સમાજની અંદર ઘણા બધા એવા પ્રેરણાદાયી પ્રેરણા સ્ત્રોત માણસો પણ હોય છે કે જે એકવાર પડે છે, લાગે છે, ઊભો થાય અને દોડતો થઈ જાય છે. એવા જ એક વ્યક્તિ આપને મોરબી તાલુકાના આમરણ ગામના બિપિનભાઈ કાસુંદ્રા છે. એમને પોતાના જીવનની અંદર અનેક ચડતી પડતી જોઈ છે, અનેકવાર તેઓએ ઠોકર ખાધી છે, છતાં પણ પોતાના જીવનમાં એ નિરાશ નથી થયા અને પોતે સંઘર્ષ કરી અને એક સફળતા તરફનો રસ્તો દોરી જાય છે અને પોતાને સફળતાની જે મંજિલ છે ત્યાં સુધી પહોંચવું છે. તો આપને બિપિનભાઈની પાસેથી વિશેષ માહિતી મેળવીએ. તો દર્શક મિત્રો, અમારી સાથે જોડાયેલા રહેજો.
નમસ્કાર સુરેશભાઈ, અને આપની ચેનલના માધ્યમથી હું બિપિનભાઈ કચરાભાઈ કાસુંદ્રા, ગામ મારું આમરણ, તાલુકો જિલ્લો મોરબી. સુરેશભાઈ, હું તમને મારી સફળતાની વાત કરું તો નિષ્ફળતાની વાત કરું કે સફળતાની વાત કરું? સૌથી પહેલાં અમે એક જગ્યાએ અમારો પ્રોગ્રામ હતો, ત્યાં રાજકોટના ગાંધીવાદી વિચારના વેલજી બાપા દેસાઈ, એમને કીધું કે આવનારા દિવસોમાં કોટનની બહુ ડિમાન્ડ થવાની છે અને કોટનની ફેક્ટરીઓ ગામે ગામ થવાની છે, તો કોઈ એક વ્યક્તિ ઊંચો હાથ કરો કે મારી વાત સાંભળીને કોઈ એક કોટનની ફેક્ટરી કરે. તો મેં એ દિવસે ઊંચો હાથ કર્યો. ત્યારે હું સામાન્ય ખેડૂત, ખેતી કરતો અને હારે હારે હીરાનું કામ કરતો, હીરા ઘસવાનું કામ કરતો. પછી અમે સુરભી કોટન નામની એક ઇન્ડસ્ટ્રી ઊભી કરી, એમાં અમે 10 કરોડનું રોકાણ કર્યું અને અમે 9 પાર્ટનર હતા. પછી 9 પાર્ટનર થયા પછી એ ફેક્ટરી હાલી નહીં. આસ્તે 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 અમે 6 કરોડની નુકસાની કરી અને ફેક્ટરી કરી બંધ. બંધ કર્યા પછી પાછા શાંતિથી ઘરે ના બેઠા. પછી વિચાર્યું કે ભાઈ નિષ્ફળ તો થયા કરે, એક માણસ છીએ, સફળતા નિષ્ફળતા આવ્યા કરે. પછી મેં ધૂળકોટ અને ખાનપર વચ્ચે વાસુદેવ ઇન્ડસ્ટ્રીઝ નામની કેમિકલની ફેક્ટરી કરી. એમાં એક થોડું ઘણું પાર્ટનરના મન દુઃખ હોવાથી મતલબ એમાં પણ નિષ્ફળ ગયા. કોઈ વાંધો નહીં, નિષ્ફળતા આવ્યા કરે જીવનમાં, એ માણસ છીએ તો હરડી ના જવાનું હોય. હરીને પાછી મેં વિચાર્યું કે ભાઈ અત્યારે ઓર્ગેનિક તેલ, સારું તેલ લોકોને સુધી પહોંચતું નથી. માર્કેટમાં 1000 2000ના ડબ્બા લોકો ખાય છે, એનાથી ઘણા બધા અસંખ્ય રોગો થાય છે, એ લોકો જાણે જ છે.
પછી મેં સીમા મિની ઓઇલ મિલ નામની મેં સીમા સિંગ તેલ નું ચાલુ કર્યું સુરેશભાઈ. અને ચાલુ કર્યા પછી એટલી બધી સફળતા મળી, એટલા બધા મેં ભગવાનની દયાથી પૈસા પણ કમાણા અને ન કરે નારાયણ. અને એ કારખાનું મારું લગભગ એક મહિના પહેલાં આગ લાગી ગઈ ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટથી, પણ છતાંય આપણે નિરાશ થયા નથી. અને હું આપના માધ્યમથી કહેવા માગું છું સુરેશભાઈ, તમારી ચેનલના માધ્યમથી, અને તમારી ચેનલ ખૂબ હું જોઉં છું અને મને આનંદ થાય છે કે તમારા લગભગ વિષયો આના ઉપર જ હોય છે કે જેથી લોકોને પ્રેરણા મળે. અને હું ઘણા બધા વિદ્યાર્થીઓને પણ કહેવા માંગુ છું, નાના નાના વેપારીઓને કહેવા માંગુ છું, આપના માધ્યમથી ખેડૂતોને પણ કહેવા માંગુ છું, ક્યારે જીવનમાં નિષ્ફળતા હોતી જ નથી.
એ પાણી કહેતા બિપિન કાકા.
નિષ્ફળતા પાછળ સફળતા છુપાયેલી જ છે અને વિનાશ પછી નવું સર્જન હંમેશા હોય જ છે. એનું ઉદાહરણ હું આપના માધ્યમથી થોડી જ વારમાં હું તમને બતાવીશ સુરેશભાઈ.
બરાબર. એટલે કે જેમ કરોળિયો પડે છે છતાં એ લાર બનાવી અને ધીમે ધીમે પાછું એક પોતાનું ઝાડું તૈયાર કરે છે અને એમાં રહે છે. એવી જ રીતે બિપિનભાઈએ પણ બે ત્રણ જગ્યાએ ઠોકરો ખાધી છે, નિષ્ફળ ગયા છે, છતાં પણ એ નિષ્ફળતા પોતાના મન ઉપર નથી લીધી અને પોતાને એક નિષ્ફળ વ્યક્તિ તરીકે નહીં, પણ એને મનમાં એવું ઠાની લીધું હતું કે મારે સફળ થવું છે, ભલે ગમે એવી મુશ્કેલી આવે પણ મારે એક વખત સફળ થવું છે. એમને બે વખત નિષ્ફળ ગયું. આજે સીમા ઓઇલ મિલ હતી એ એમને કે 2 વર્ષ પહેલાં ચાલુ કરી હતી, 3 વર્ષ પહેલાં ચાલુ કરી હતી અને આજે 1/5/2024ના રોજ, એટલે કે એક મહિના કે દોઢ મહિના અગાઉ એ બળીને ખાખ થઈ ગઈ હતી.
ના, 3 વર્ષ થઈ ગયા સુરેશભાઈ.
પણ જે ફિનિશ નામનું પક્ષી એક રાખમાંથી બેઠું થાય અને પાછું એ ઊભું થઈ અને ઉડવા માંડે છે, એવી જ રીતે આ બિપિનભાઈએ પોતાના જે આગ લાગી હતી અને જે રાખ થઈ ગઈ હતી જે કારખાનાનું જે મિલની, છતાં એને વિચાર ઉપર પણ એ રાખ્યું નહીં અને ફરીથી તેમને નવું સર્જન કરી અને સીમા ઓઇલનું નવી સ્થાપના કરી છે. તો દર્શક મિત્રો, આપણે પણ ઘણી વખત આપના પરિવાર, સમાજમાં અને આપના ધંધામાં ઘણીવાર નિષ્ફળ જઈએ છીએ અને નિષ્ફળતાના કારણે માણસ હાલમાં જે વિચારો છે એક નેગેટિવ થઈ જાય છે, નેરો થઈ જાય છે અને પોતે આત્મહત્યા કરી લે છે.
એ પાણી કહેતા બિપિન કાકા.
પણ બિપિનભાઈ પાસેથી આપને એ શીખવાનું છે કે ગમે એવી નિષ્ફળતા હોય, ગમે એવું થઈ જાય, ઉથલ પાથલ થઈ જાય, પણ મનને મક્કમ રાખી અને ફરીથી સફળતાની જે રનઅપ છે એની ઉપર દોડતું થવાનું છે. તો આપને સીમા ઓઇલ મિલ આગળ જોશું.
બિપિનભાઈ, મારા દર્શક મિત્રોને એ જણાવો, આ જે સિંગ તેલ છે એ વજન કેટલો છે અને શું ભાવે તમે વેચાણ કરો છો?
બરાબર સુરેશભાઈ, હવે આ સીમા શુદ્ધ સિંગ તેલ પ્યોર મગફળીનું તેલ આવે છે અને આમાં વજન ડબ્બા સાથે 15 કિલો થાય અને નેટ વજન 14,100 થાય.
બરાબર
અને અત્યારે આના અત્યારની કોસ્ટ પ્રમાણે, અત્યારના ભાવ પ્રમાણે 2900 રૂપિયામાં એક ડબ્બો વેચીએ છીએ અમે.
બરાબર. અને સ્થળ ઉપરથી જેને જોતા હોય એ લઈ જાય, અથવા તો કાંઈ લોટ હોય, માની લો કે બાજુનો 10 કિલોમીટર આગું ગામ છે અને એને 50 ડબ્બા જોઈએ છે, તો તમે હોમ ડિલિવરી કરી દો?
સુરેશભાઈ, એક આપણે એ એક ચાહના છે ને એક મારો ભાવ છે કે કોઈ 5 ડબ્બાનો ઓર્ડર, માનો કે આજુબાજુનો 10-15 ગામનો ખાલી 5 ડબ્બા હોય તો હું મારી પાસે ઘરની બોલેરો ગાડી છે, તો હું ફ્રીમાં ડિલિવરી કરવા જાય એને એક પણ રૂપિયો લેતો નથી.
હા હા, બરાબર
જે ભાવ અહીંયાથી આપું છું ને એ જ ભાવ ઘરે હું મૂકવા પણ જાઉં છું. એવો મારો શોખ છે કે વધુ વધુ લોકો મારું સિંગ તેલ ખાય, કારણ કે લોકો સુધી એક સારા તેલ ખાવાની એક મારી અંદરની ભાવના છે. પૈસા તો છે જ, જેમ કહેવાય ને કે ભાઈ સ્વાર્થ ને પરમાર્થ બે આમાં ભેગું છે.
બિપિનભાઈ, આ જે મગફળી છે એ તમે કઈ ક્વોલિટીની, મતલબમાં કયા છે નંબરની ખરીદી કરો છો અને કેવા ભાવમાં ખરીદી કરો છો, અને આની જે ગુણવત્તા છે, તમે એમ કહો છો કે જે ગુણવત્તા એ સારી છે, તો એ વિશે અમને માહિતી આપો.
સુરેશભાઈ, બહુ અગત્ય અને મહત્વનો પ્રશ્ન તમે પૂછ્યો છે. ખરેખર માર્કેટમાં તેલ તો ઘણા મળે જ છે, ઘાણીના પણ તેલ મળે જ છે, પણ સૌથી સારામાં સારી વાત હોય તો આપણે ખેડૂત દીકરા છે કે સારામાં સારું ધાન ખાવા આપણે ઘરે રાખતા, મતલબ કે એ ગ્રેડની.
હા, બરાબર
અત્યારે હું 100% ઓર્ગેનિક નથી કહેતો, કારણ કે મારે ઓર્ગેનિકના નામ ઉપર ખોટું કરવું નથી.
બરાબર.
એટલું ઓર્ગેનિક ઉત્પન્ન તમે કરો છો, આ દુનિયાના તમે જે માસ્ટર કિંગ કહેવાતા હોય તો હું સુરેશભાઈ ગાંગાણીને માનું છું કે ઓર્ગેનિક બોરથી માંડી ટોટલ વસ્તુ ઓર્ગેનિક સરકારે પણ તમારી સામે સ્વીકારી લીધું છે, એટલે હું તમને મારા ઓર્ગેનિકના ભગવાન માનું છું. ઓર્ગેનિક કરવું, વેચવું માર્કેટમાં બહુ જૂઠાણા ઘણા લોકો ફેલાવે છે, સાચા વ્યક્તિને કોઈ કદર નથી. એમ સૂકીમાં સૂકી મગફળી ગોતીએ, સારામાં સારી ગુણવત્તાની ગોતીએ, ઊંચા ભાવથી મગફળી ખરીદી અને એ મગફળીનું તેલ અમે માર્કેટમાં વેચીએ છીએ. અમારા કરતાં માર્કેટમાં 200-200 રૂપિયા તેલ નીચું પણ મળે છે, પણ આ ગુણવત્તાની મગફળી તમને ક્યાંય નહીં મળે, નહીં મળે, નહીં મળે. એની ગેરંટી અને ખાતરીથી કહું ને વિશ્વાસથી કહું છું સુરેશભાઈ, G20 જ મગફળી ગોતવાની, કાં તો ઝીણી મગફળી ગોતવાની, કારણ કે તેલ ડબ્બામાં ભરાણા પછી 1000 દિવસ મારા તેલને ન થાય એની હું તમને ખાતરી આપું છું. મગફળી 6 મહિના પછી ખોરી થઈ જાય.
બરાબર.
વધુ મગફળી ટકે એની અમે ખાસ કાળજી અને ધ્યાન રાખીએ. સારામાં સારી ગુણ અમને જ્યાં ના ખબર પડે ત્યાં ગામના 5 ખેડૂતને પૂછીએ કે કોની મગફળી સારી અને સૂકી મગફળી. એટલે ખાસ કરીને અમે મગફળીમાં વધુ વધુ ધ્યાન આપીએ સુરેશભાઈ.
બરાબર, એટલે કે સારી ગુણવત્તાવાળી તમે મગફળી ખરીદી છે અને તમારું તેલ એ કેટલા સમય સુધી સારું રહે?
હા, 1000 દિવસની હું મારી ખુદની ગેરંટી આપું. પછી ભગવાન કરીને કાંઈ ક્યાંક ટેકનિકલ ખામી થાય ને બગડે તો વાત જુદી છે.
તો તમે રિપ્લેસ લઈ લો.
રિપ્લેસ પાછું એક વર્ષનું હોય તો હું પાછું લઈ લઉં છું સુરેશભાઈ.
બરાબર.
બીજું તમને આપું, ખાતરી કરેલી છે, 1000 દિવસનું તેલ એક મારા મિત્રના ઘરે છે, હજી ઓલરેડી પડેલું જ છે.
બરાબર.
તેલ અને ઘી બગડતા જ નથી સુરેશભાઈ. પેકિંગ થયા પછી તેલ અને ઘી બગડતા જ નથી. ઘીની આયુષ્ય તમને ખબર છે કે હજારો વર્ષની આયુષ્ય છે. એમ તેલ મગફળીનું, બીજા તેલની વાત નથી કરતો, મારી મગફળીનું તેલ હું ભરીને આપી દઉં પેકિંગ, એટલે 1000 દિવસની મારી ગેરંટી.
બરાબર. તો દર્શક મિત્રો, આ ખાતરીપૂર્વકની વાત કરે છે બિપિનભાઈ, અને જો ખરાબ થઈ ગયું હોય તો એ તેલ રિટર્ન લેવાની પણ વાત કરે છે. તો દર્શક મિત્રો, આપને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો આપ વિડીયો બીજા ખેડૂત સુધી અને બીજા મિત્રો સુધી મોકલવા માટે આપ શેર કરજો, અને હજી સુધી કિસાન સંવાદ ટીવી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, અને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો.